નવા ભાગ ઉપર આપણે જઈએ. નવા ભાગની અંદર આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, બીજમાં આલ્બ્યુમિન યુક્ત અથવા તો બીજમાં આલ્બ્યુમિન ખોરાક તરીકે ક્યાં સંગ્રહ પામે છે? તો આલ્બ્યુમિન છે ભ્રૂણપોષ તરીકે સંગ્રહ પામે છે. ઓકે, 2000 વર્ષ જૂના બીજ કઈ વનસ્પતિમાં જોવા મળે છે? તો ખજૂરીમાં આપણે જાણીએ છીએ કે જે ખાસ કરીને કિંગ હેરોલ્ડ મૃત દરિયા કિનારે જે છે આવેલા કિલ્લામાંથી આપણે ખોદકામ દરમિયાન મળી આવેલા છે. જો નર વનસ્પતિ 44 એન હોય, એટલે દૈહિક કોષ એટલે 2n બરાબર 44 હોય અને માદા વનસ્પતિ બરાબર, તો માદા વનસ્પતિનો દેહ 66 એન છે, તો ભ્રૂણપોષ કેવો બને? તો અહીંયા માદામાં એન બરાબર કેટલા થશે? 33. તો ભ્રૂણપોષમાં એનો દ્વિતીય કોષ કેન્દ્ર એટલે 66 અને આનો એન બનશે 22, એટલે 22 બીજા, એટલે અહીંયા જવાબ આવશે આપણો 88 બરાબર પ્રકારના ભ્રૂણપોષનું નિર્માણ થાય. તો અહીંયા જવાબ આપણો ડી બને છે. જો વનસ્પતિના પર્ણનો કોષ એટલે દૈહિક કોષ બરાબર 22 હોય તો વનસ્પતિનું સ્વફલન થતાં ભ્રૂણપોષ કેવું થાય? સ્વાભાવિક છે કે પર્ણનો કોષ દૈહિક છે એટલે જન્યુ છે એન બરાબર કેટલા થશે? 11. અને વનસ્પતિનું સ્વફલન કરવાનું છે એટલે એનો જ એન એટલે કે માદા હશે તો પણ 11, પણ એનો વચ્ચેનો જે ભ્રૂણપુટમાં 2n છે એટલે વત્તા 11 એટલે કે 22 અને વત્તા 11 એટલે 22 દ્વિતીય કોષ કેન્દ્ર અને 11 નરજન્યુ જોડાય અને 33 જવાબ આવે, બરાબર. તો અહીંયા ભ્રૂણપોષ, આવી કોઈ પણ વાત હોય તો થોડુંક પ્રેક્ટિસ લખીને કરવું, મૌલિક વિચારવું નહીં. ભ્રૂણ વિકાસ દરમિયાન પૂર્વ ભ્રૂણ બનવા માટે યુગ્મનજ કેટલી વખત? પૂર્વ ભ્રૂણ એટલે 4 કોષીય રચના, એક વખત વિભાજન પામે એટલે 2 કોષીય, બીજી વખત બે એક એક વખત વિભાજન પામે એટલે કે 4 કોષીય રચના થઈ. એટલે વિભાજન આનું એક વખત, આનું એક વખત અને આનું એક વખત, એટલે વિભાજન કુલ કેટલા વખત થયું? 3 વખત વિભાજન થાય ત્યારે 4 કોષીય રચના. એટલે 4 કોષીય રચનાને આપણે શું કહેવામાં આવે છે? પૂર્વ ભ્રૂણ કહેવામાં આવે છે. એટલે વિભાજનની સંખ્યા ગણવાનું કીધું છે એટલે આપણે સંખ્યાની દ્રષ્ટિએ 3. એક પતંગિયું ગુલાબની પરાગરજ 3n બરાબર, પરાગરજ એટલે એકીય જ હોય, એન બરાબર પરાગરજ 3 છે. જાસૂદના પરાગાસન, જે પરાગાસન 6n છે, પરાગાસન એટલે કે દૈહિક રચના થઈ, બરાબર, એટલે એમાં પણ એન બરાબર કેટલા થશે? 3 જ થશે. તો યુગ્મનજ કેવું બનશે? સીધી વાત છે, તો યુગ્મનજ 6n twice N એટલે કે 6n પ્રકારનું બનશે, કારણ કે પરાગાસન કીધી છે, બરાબર, એટલે પરાગાસન દૈહિક ભાગ કહેવાય એટલે એ 2n બરાબર કહેવાય, એટલે 6 બરાબર 2n, એટલે સામાન્ય રીતે એકીય કોષ એનો અંડકોષ એન બને એટલે કે 3, નરનો 3 કીધો જ છે પરાગરજ એટલે 6n.
જો પરાગરજ 6N હોય, અંડકોષ 9N હોય, અહીંયા બંને NN છે, એન બરાબર 6, એન બરાબર 9, બરાબર. તો હવે બરાબર ધ્યાન આપશો, અંડકોષ 9 હોય તો દ્વિતીય કોષ ભ્રૂણકોષ બનાવવાનો છે, તો એ 9 વત્તા 9 એટલે 18, બરાબર. 18 દ્વિતીય કોષ જે અંડકની અંદર અને 6 નરજન્યુ જોડાય તો અહીંયા સામાન્ય રીતે કેટલા થશે? તો 24 આપણો જવાબ આવવો જોઈએ. તો આપણો જવાબ છે અહીંયા 24. કેપ્સ્યુલા વનસ્પતિમાં નરજન્યુ ખાલી જગ્યા ફલનમાં ભાગ લે, તો નરજન્યુ બે વખત ફલનમાં ભાગ લે, એક યુગ્મનજ બને અંડકોષના ફલનમાં અને એક ભ્રૂણકોષ બને ત્રિકીય દ્વિતીય કોષ કેન્દ્રના ફલનમાં, એટલે કે બે ફલનમાં ભાગ ભજવે છે, એટલે કે બેવડું ફલન દર્શાવે. બીજના બીજપત્રો શા માટે જાડા અને ફૂલેલા હોય? તો અનામત ખોરાકનો સંગ્રહ કરે છે. બીજપત્રો ભ્રૂણ વિકાસ દરમિયાન મહત્વનો ભાગ ભજવે છે. બીજપત્રો નિર્માણ નીલમ દ્વારા થાય છે, તે અસંખ્ય મુક્ત કોષ કેન્દ્ર નહીં. બીજપત્ર શા માટે જાડા? જો ફૂલેલા અને જાડા હોય તો અનામત ખોરાકનો એમાં સંગ્રહ થાય છે. ક્યુ અફલિત ફળ છે? જેના ફલન વગર ફળ બનતું હોય તો એ અફલિત પાર્થેનોકાર્પિક ફળ એ કેળા છે. ક્યુ ફળ કૂટ ફળ છે? સફરજન, સ્ટ્રોબેરી, કાજુ બધા કૂટ ફળ છે, આપેલ તમામ. સત્યફળનો વિકાસ કેમાંથી? બીજાશયમાં, માત્ર બીજાશયમાંથી થતો હોય છે ત્યારે એને સત્યફળ કહેવામાં આવે છે. બીજાશય સિવાયના ભાગમાંથી કે પુષ્પ વિન્યાસમાંથી એને સત્યફળ કહેવાતું નથી. ચીરલગ્ન પ્રદેહ, બરાબર, તો પ્રદેહનો ભાગ જો ચીરલગ્ન રહેતો હોય તો એને શું કહેવામાં આવે છે? તો એને બીજ દેહ શેષ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને મરી અને બીટમાં જોવા મળે છે. સપુષ્પી વનસ્પતિમાં યુગ્મનજ શું છે? માદાજન્યુજનકનો પ્રથમ, બીજાણુજનકનો પ્રથમ, આપેલા તમામ પુખ્ત બીજાણુજનક, બરાબર. તો સામાન્ય રીતે અહીંયા આપણે જો વાત કરીએ યુગ્મનજ 2N રચના ફલિતાંડ બને છે, બરાબર, એટલે પુખ્ત બીજાણુજનક રચના આપણે કહી શકાય છે. અનાવૃત બીજધારીનો ભ્રૂણપોષ કેવો? જો આપણે આગળ મેં વાત કરી છે કે અનાવૃત ફલન પહેલા, બરાબર, ભ્રૂણપોષ નિર્માણ પામે અને ફલન પહેલા નિર્માણ પામે એટલે એકકીય હોય છે, એટલે અહીંયા જવાબ આપણો બનશે એકકીય. નીચે પૈકી કયો રસાયણ બીજની સુષુપ્તતા માટે જવાબદાર છે? તો એબ્સિસિક એસિડ છે, ABA, બરાબર. એબ્સિસિક એસિડ જે ખાસ કરીને સુષુપ્તતા માટે જવાબદાર છે. બીજાંકુરણ દરમિયાન બીજાવરણ શાના કારણે તૂટે છે? તો બીજાંકુરણ જે બીજ છિદ્ર છે એમાંથી પાણીનું અંતઃશોષણ થવાથી, એ પણ આગળ ચર્ચા કરેલી છે, બરાબર. એટલે કોષમાં પાણી જ્યારે પ્રવેશ કરે, એટલે કે બીજમાં પાણી પ્રવેશ કરે તેના કારણે એ બીજાવરણ ફાટે છે અને બીજાંકુરણ પ્રક્રિયા શક્ય બનાવે છે. દ્વિદળી વનસ્પતિમાં ભ્રૂણપોષ વિકાસ કયા પ્રકારનો હોય છે? તો કોષીય હોય, કોષરસીય હોય, એટલે કોષ કેન્દ્રીય, કોષરસીય, અંતઃબીજાણુ, એટલે આપેલ તમામ, બરાબર. આના માટે બીજો શબ્દ હાલોબિયલ આપણે લખી શકાય છે, જે આગળ એક વાત આપણે પ્રશ્નમાં કરેલી છે. ફલન બાદ સહાયક કોષો અને પ્રતિદ્રવ્ય કોષોમાંથી શાનું નિર્માણ થાય છે? એટલે લગભગ એ વિઘટન પામતા હોય છે, કોઈ નિર્માણમાં ભાગ ભજવતા નથી, એટલે એક પણ નહીં.
આવૃત બીજધારીઓમાં મુક્ત કોષ કેન્દ્ર નિર્માણ કઈ ક્રિયા વખતે? તો કે ભ્રૂણપોષ બનતા હોય ત્યારે, એટલે ભ્રૂણપોષના સર્જન દરમિયાન. નીચેમાંથી કઈ પરોપજીવી વનસ્પતિ મોટી સંખ્યામાં બીજ ધરાવે છે? બરાબર, એટલે પરોપજીવી વનસ્પતિની વાત કરી છે એટલે બરાબર યાદ રાખશું, પરોપજીવી કીધું છે એટલે ઓર્કિડ પરોપજીવી નથી, પરરોહી છે, સ્ટ્રાઇગા પરરોહી છે. તો જવાબ આવશે ઓરોબેન્કી, જે પરોપજીવી વનસ્પતિ તરીકે મોટી સંખ્યામાં બીજ ઉત્પન્ન કરે છે. જોડકા વાત કરીએ પોલીકોથળીમય રચના, તો પોલીકોથળીમય રચનાની જો વાત આવે તો પરાગાશય, તો પી સામે 3, પી સામે 3 એટલે આ બે જોડકા નહીં આવે. હવે ટી લઈ લઈએ, કા ટી સામે બીજો આવશે ને કા ટી સામે ચોથો આવશે. તો ટી સામે બરાબર આ ટી લઈએ, કે નથી ટી છે, બરાબર. તો ટી સામે શું આવશે? બેવડા આવરણયુક્ત એક કોષીય રચના. તો એમાં શું આવશે? બેવડા આવરણયુક્ત એક કોષીય રચના, તો મહાબીજાણુ માતૃકોષ આવશે અથવા તો ચોથા નંબરમાં આવશે પરાગરજ. તો બેવડા આવરણયુક્ત એક કોષીય રચના તો પરાગરજ આવશે. તો જવાબ આપણો બને છે ચોથા નંબરનો, બરાબર. આ આપણો જવાબ બની જાય છે. ઓકે, તો આ સરળતાથી આપણે યાદ કરી શકાય છે. બીજું કારણ કે આ બધા જુઓ સરખા સરખા છે એટલે માત્ર થોડોક ફેર છે, એટલે આપણું જોડકું ચોથા નંબરનું ખરું બને છે. તો આ રીતે સરળતાથી આપણે જોડકા સોલ્વ કરી શકીએ છીએ, બરાબર. હવે આપણે નવા ભાગ તરફ જઈશું. ફરી તમને thank you, Vande Mataram, જય હિન્દ. ફરી મળીએ નવા ટોપિકમાં.